પ્રણામ મિત્રો, આપણે ઘણા સમયથી મહાત્માને ફોલ્ડિંગ મચ્છરદાનીઓ વરાવતા આવ્યા છીએ, પણ જેમ જેમ આપણને ખ્યાલ આવે એમ આપણે સાઇઝ બદલાવડાવી. પછી વચ્ચે મહાત્માની એવી કમ્પ્લેન આવી કે ભાઈ, અમે વિહારમાં ઘણી જગ્યાએ એવી જગ્યા હોઈએ છે કે જ્યાં કીડી, મકોડા, ગરોળીઓ નીચેથી એન્ટર થઈ જાય છે. તેથી કરી આપણે નીચે મચ્છરદાનીમાં કપડું નાખવાનું ચાલુ કર્યું. પણ હમણાં અમુક કારણસર મહાત્મા સાધ્વીજી ભગવાન એવું કહે છે કે બને તો નીચે કપડું ના નાખો, પણ કંઈક બીજું એવું બનાવો કે જેથી કરીને નીચેથી કોઈ પણ વસ્તુ ઝીણી પ્રવેશી ના શકે. તેથી કરી આજે જ આપણો પહેલો પીસ આવ્યો છે. આજે તારીખ છે ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ. આ પહેલો પીસ આજે બની આવ્યો છે આપણી પાસે, જેમાં આપણે નીચે બેઝમાં જે આપણે આખી નેટ વાપરી છે મચ્છરદાનીની, એ પ્રમાણે જ નેટ નખાવી છે, જેથી કરી અંદર કોઈ પણ જીવજંતુ પ્રવેશી ના શકે અને મહાત્માને પણ સાતા મળે. મહાત્માને ખપ હોય તો જણાવજો. સાઇઝમાં પણ થોડી ચેન્જીસ કરી છે. ઘણા મહાત્માની હાઇટ બોડી હોય, એથી કરીને સાઇઝમાં પણ ફેરફાર કરાવ્યા છે. અને જેમ પહેલાં આપતા હતા એ પ્રમાણે જ આ પણ મચ્છરદાની રીતે જ ફોલ્ડ થશે. તો મહાત્માને ખપ હોય તમને અચૂક વૈયાવટનો લાભ આપશો જી. પ્રણામ.